તો ન્યૂ બે બચ્ચી છે, બછેડીઓ છે બે. જોઈ લો મિત્રો, વછેડીઓ બચ્ચે હી. એક પાંચ મહિનાની છે બાજુ પેલી બાજુ રહી, અને આ ચાર મહિનાની છે. ચાર પાંચ મહિનાની બચ્ચીઓ છે. અરે એકને આગળનો પગ ધોયેલો છે અને એકને પેલી બાજુની એને પાછળનો. કપાળમાં બેને પાન છે. પેલી બાજુને ભમરી બાળ ભમી ચોખ્ખી વસીડ્યું છે. બે બે વછેડીઓ સારી છે. લે લે બેટા. સુંડા ફાર્મ હાઉસને વછેડી છે ભાઈ.